આણંદમાં 116 ગ્રામ એમ.ડી ડ્રગ્સ સાથે મધ્યપ્રદેશની મહિલા પકડાઈ. મધ્યપ્રદેશની મંજુ જગદીશ ભુરિયા નામની એક મહિલા આણંદના નવા બસ સ્ટેન્ડ પાસે પ્રતિબંધિત નાર્કોટિક પદાર્થ ડ્રગ્સને લઈ વેચાણ કરવા આવનાર હોવાની બાતમી આણંદ એસઓજી પોલીસને મળી, જેથી પોલીસની ટીમે બાતમી મુજબના ઠેકાણે વોચ ગોઠવી. દરમિયાન આણંદ નવા બસ સ્ટેન્ડ સામે આવેલ સરદાર બાગ આગળ ઊભી રહેતી રિક્ષાઓના ઓથા હેઠળ બાતમી મુજબના વર્ણનવાળા મહિલા નજરે પડી, જેથી પોલીસે મંજુ જગદીશ ભુરિયા, રહે બેડાવા, ઝાબુઆ, મધ્યપ્રદેશની અટકાયત કરી. જે બાદ પોલીસે તેની પાસેની થેલાની તપાસ લેતા તેમાંથી 116.270 ગ્રામ જેટલો આછા પીળા કલરનો પ્રતિબંધિત શંકાસ્પદ નાર્કોટિક પદાર્થ ડ્રગ્સ મળી આવ્યો હતો. પોલીસે શંકાસ્પદ નાર્કોટિક્સ પદાર્થની તપાસણી કરાવતા તે એમ્ફેટામાઇન, એમ્ફેટામાઇન ડેરિવેટિવ્સ, મેફેડ્રોન ડ્રગ્સ હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે એમ.ડી ડ્રગ્સ કિંમત રૂપિયા 3,48,810, એક મોબાઈલ કિંમત રૂપિયા 10,000 તેમજ રોકડા રૂપિયા 6,669 મળીને કુલ રૂપિયા 3,59,479નો મુદ્દામાલ જપ્ત કર્યો. પકડાયેલ મંજુ જગદીશ ભુરિયા વિરુદ્ધ નાર્કોટિક્સ ડ્રગ્સ પદાર્થ અધિનિયમની કલમ 8C, 22C મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી મહિલાનો પતિ પોસ્ટ ડોડાના કેસમાં 3 વર્ષથી નડિયાદ જેલમાં છે. ડીવાયએસપી આ અંગે નાયબ પોલીસ અધિક્ષક જે.એન. પંચાલ જણાવે છે કે ડ્રગ્સ સાથે પકડાયેલ મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના 12 જાન્યુઆરી સુધીના રિમાન્ડ મેળવ્યા. પ્રાથમિક પૂછપરછમાં મહિલા મધ્યપ્રદેશના રતલામથી આ ડ્રગ્સ લાવી અહીં છૂટક વેચાણ કરવા માટે આવેલ હોવાનું બહાર આવ્યું છે. વધુમાં મહિલાના પતિ પોસ્ટ ડોડાના કેસમાં છેલ્લા 3 વર્ષથી નડિયાદની જેલમાં હોવાનું જાણવા મળ્યું છે.
આણંદ જિલ્લામાં નશાકારક પદાર્થોનું વેચાણ કરતા તેમજ સેવન કરતા ઈસમોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે આ અગાઉ અવારનવાર ડીજીપી સાહેબ તેમજ પોલીસ મહાનિરીક્ષક શ્રી અમદાવાદ રેન્જ તરફથી જરૂરી સૂચના આપવામાં આવેલી છે. જે અનુસંધાને આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જાસાણી સાહેબે આણંદ જિલ્લાના તમામ અધિકારીઓને આ બાબતે ગઠિત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને ગઈ તારીખ 7/1/2026ના રોજ એસઓજીમાં ફરજ બજાવતા મનોજ કુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ શૈલેષ કુમારને બાતમી હકીકત મળેલ કે આણંદના નવા બસ સ્ટેશનની સામે એક મહિલા જાંબલી કલરના થેલાની અંદર નાર્કોટિક્સ ડ્રગ્સ લઈને આવેલી છે. તે બાતમી હકીકત મળતા એસઓજીના પીઆઈ અસારી, પીએસઆઈ પ્રજાપતિ, મહિલા પીએસઆઈ ભરવાડ, એસઓજીના સ્ટાફના માણસો તથા નાર્કોટિક્સમાં જે પ્રમાણે એનડીપીએસમાં એસઓપીનું ફોલો કરવાનું હોય છે તે પ્રમાણે ઘટિત કાર્યવાહી હાથ ધરી પંચો સાથે આણંદના નવા બસ સ્ટેન્ડ પાસે બાતમીમાં જણાવેલ મહિલાને કોર્ડન કરીને પકડી લીધેલી. આ મહિલા પાસેથી પંચો રૂબરૂ ઝડતી કરતા તેની પાસેથી નાર્કોટિક્સ ડ્રગ્સ હોવાની એને કબૂલાત કરેલી હતી. જેથી એનડીપીએસ ડ્રગ્સ છે કે કેમ તે બાબતે એફએસએલ અધિકારીને સાથે રાખી તેમજ વજન કાંટાવાળાને સાથે રાખી વજન કરતા આ મહિલા પાસેથી, જેનું મહિલાનું નામ મંજુ જગદીશ ભુરિયા, રહેવાસી બેડાવા, તાલુકો જાંબુઆ, એમપીના કબજામાંથી મળી આવેલ એમડી ડ્રગ્સ કુલ 116.270 ગ્રામ, જેની માર્કેટ વેલ્યુ 3,48,810 રૂપિયાનો મુદ્દામાલ મળી આવતા આ બાબતે તેની પાસે કોઈ પણ પાસ પરમિટ નથી. જેથી આ બાબતે એસઓજીમાં ફરજ બજાવતા એચઆર પ્રજાપતિએ નાર્કોટિક્સ એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરાવેલો છે. આ ગુનાની તપાસ દરમિયાન નામદાર કોર્ટમાં રજૂ કરી તેના તારીખ 12/1/2026 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. હાલ સુધીની પ્રાથમિક પૂછપરછમાં આ મહિલા મંજુ જગદીશ ભુરિયા, જે બેડાવા જાંબુઆ એમપીની વતની છે, તેને ગઈકાલે રતલામથી આ એમડી લાવેલ હોવાની અને છૂટક વેચાણ કરવા માટે આવેલ હોવાની હકીકત જણાવેલ છે. તેનો પૂર્વ ઇતિહાસ ચેક કરતા તેના પતિ 3 વર્ષથી નડિયાદ જેલની અંદર પોસ્ટ ડોડાના કેસની અંદર હાલમાં જેલમાં હોવાની હકીકત જણાવેલ છે. આ બાબતે વધુ તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સર, અહીંનો કોઈ માણસ સંડોવાયેલો છે કોઈ કે જેની પાસે આ તો કેરિયર છે, એની પાસે મંગાવવામાં આવ્યું હોય? કેમ કે આ લેડીને જોતા એવું નથી લાગતું કે આની હિંમત આટલી થાય, આટલું એમડી ડ્રગ્સ લઈને આવવાનું?
હાલ સુધીની પ્રાથમિક પૂછપરછની અંદર આ મહિલાને રતલામથી એને જે મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ વાળા ઈસમે એને આ માલ આપી અને અન્ય એક મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ વાળા વ્યક્તિને કોન્ટેક્ટ કરી અને એ વ્યક્તિ આવે એટલે એના મુદ્દામાલ એને આપવા માટે જણાવેલું છે. આ બંને મોબાઈલમાંથી નામ સરનામા મેળવી અને એ આરોપીઓને પકડવાની તજવીજ હાલમાં હાથ ધરેલ છે.
આ મહિલા અગાઉ પણ આવી રીતે કોઈ ખેપ મારી છે કે?
હાલ સુધીના જે પોલીસ કસ્ટડીના ઇન્ટ્રોગેશન દરમિયાન એને અમદાવાદમાં એકવાર જઈને આ પ્રમાણે કેરિયર બની અને એમડી ડ્રગ્સ સપ્લાય કરેલ હોવાની પ્રાથમિક હકીકત જણાવેલી છે, પરંતુ પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા છે તે આ બાબતે વધુ તપાસ તજવીજ હાથ ધરવામાં આવશે.
સર, આ કેરિયરને
આ મહિલાને કેટલા પૈસા મળતા હતા?
હાલ સુધીના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન એ બાબતે એને કોઈ સ્પષ્ટ હકીકત જણાવેલી નથી. મને આપેલા છે, જ્યારે આ કામ પૂરું થઈ જશે ત્યારે આપવામાં આવશે તે મુજબની જે ટિપિકલ ઇન્ટ્રોગેશનમાં હકીકત જણાવે તે મુજબની હકીકત જણાવેલી છે. તેમ છતાં નામદાર કોર્ટ તરફથી રિમાન્ડ મંજૂર કરેલા છે. તેની ઘનિષ્ઠ પૂછપરછ કરી આ બાબતે ગુનાના મૂળ સુધી પહોંચવાના પૂરતા પ્રયત્નો હાથ ધરવામાં આવનાર છે.
સર, જે લેવા આવવાનો હતો એનું નામ સરનામું મળી ગયું છે, મોબાઈલ બી મળી ગયો છે, તો એને હવે ક્યારે એરેસ્ટ કરવાનો?
નહીં, હાલ સુધી આપને જે પ્રમાણે કહ્યું છે કે પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન આવી ગતિવિધિથી આરોપીઓ વાકેફ હોય છે અને એમાં જો નામ સરનામા ઉપરથી જો આરોપીઓ લીક થઈ જાય તો આરોપીઓ નાસી જવાની પણ શક્યતા રહેલી છે. જેથી આ બાબતે પૂરતા મોબાઈલ નંબર ઉપરથી નામ સરનામા, નામ સરનામાથી મેળવી અને આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવનાર છે.